જામનગર મેગા મનરેગા યોજના કૌભાંડના આક્ષેપ થઈ રહ્યા છે કૌભાંડના આક્ષેપો સાથે ધાતપુરા ગામના શ્રમિકોએ ઘેરાવ કર્યો છે મહિલા શ્રમિક થોડું પૂરતું વર્તન ના મળતા શ્રમિકોમાં રોજ જોવા મળ્યો છે બસો એસી રૂપિયા રોજના બદલે માત્ર ચાલીસ રૂપિયા ચૂકવવામાં આવે છે એક માસથી વેતન મળતું નથી કામની માંગણી થતી નથી મનરેગા યોજના પર કૌભાંડના આક્ષેપ કર્યા હતા અંદાજે બસોથી વધુ લોકો કામ કરે છે